સુરેન્દ્રનગર જિલ્લામાં લખતર રેલ્વે સ્ટેશન ખાતે રેલવેની અંદર ફરજ બજાવતા કર્મચારીએ આપઘાત કરી મોતને વહાલું કર્યું હોવાનું સામે આવ્યું છે. લખતર રેલ્વે સ્ટેશન ખાતે રેલવે સ્ટાફ પીપીમાં ફરજ બજાવે છે. લખતર રેલ્વે સ્ટેશન ખાતે પસાર થતી અમદાવાદ સોમનાથ ઇન્ટરસિટી ટ્રેનમાં ફરજ બજાવતા ચાલુ નોકરી પર ફરજ પર તે દરમિયાન અચાનક રેલવેમાં પડતું મૂકી તેમણે મોતને વહાલું કર્યું હતું. લખતરમાં શ્રેયાંશ સોસાયટીમાં રહેતા રેલવેમાં ફરજ બજાવતા 45 વર્ષીય સુરેશભાઈ રેલવેમાં ટ્રાફિક ડિપાર્ટમેન્ટને પીપીનીમાં ફરજ બજાવતા હતા, ત્યારે રેલવે સ્ટેશન ખાતે આવેલ 605ના પિલરો પાસે રેલવે સ્ટાફ કર્મચારીએ આપઘાત કર્યાનો રેલવે માસ્તરને જાણ થતાં રેલવે માસ્ટર દ્વારા આરપીએફ રેલવે પોલીસને આ મામલે જાણ કરાઈ હતી અને જેને લઈને રેલવે પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી અને આધેડના મૃતદેહનો કબજો લઈ પીએમ માટે સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સુરેશભાઈ છેલ્લા 15 વર્ષથી ટ્રાફિક ડિપાર્ટમેન્ટની અંદર ટીપી તરીકે ફરજ બજાવતા હતા. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.